100%નું રિઝલ્ટ મળ્યું છે. ઉત્પાદન વધારે આવ્યું બહુ.
અને ફાલ ફૂલની બીજી કોઈ આ દવા છંટકાવ કર્યો પછી બીજી કોઈ દવા તમારે છાંટવાની જરૂર પડી?
ના, આ દવા છાંટવાથી બહુ ફાયદો થયો, બીજી કોઈ દવા અટાણે ફાવતી જ નથી.
હા.
ફાલ ફૂલમાં વન નંબર છે દવા પડે.
હા.
હાવ સસ્તી.
પહેલાં જે તમે દવા ઉપયોગ કરતા એના કરતાં આ દવાનો જ્યારથી ઉપયોગ કરવા માંડ્યો તમારો ખર્ચો પણ ઘટ્યો અને ઉત્પાદન પણ વધ્યું ખરું?
હા, ખર્ચો બહુ ઘટી ગયો. ઓલી દવા થાય વાપરતા એ રિઝલ્ટ કંઈ દેતી નહીં, મોંઘી બહુ આવતી.
હમ. મિત્રો, આજે આપણે વેરાવળ તાલુકાના પાટણ ગામે આવ્યા છે. ત્યાં આપણા ખેડૂત એવા કાંતિભાઈ બામણિયા છે. એ કાંતિભાઈ બામણીએ હાલ રીંગણનું વાવેતર કરેલ છે. તો રીંગણમાં આપણી જે વરદાન દવા છે તે 2-3 મહિનાથી ઉપયોગ કરે છે. તો કાંતિભાઈ પાસે પૂછું, કાંતિભાઈ, તમે આ રીંગણી છે એ આ વરદાન દવા છે, ક્યારના યુઝ કરો છો આ દવાનો?
આ વરદાન દવા હું 2 મહિનાથી છાંટું છું રીંગણીમાં.
રીંગણીમાં.
હા,
આ દવા છંટકાવ કરવાથી તમને ફાયદો શું મળે છે પહેલાં?
આ દવા વાપર્યા પછી મારા 100% ફાયદો થાય છે. આ વીઘાની રીંગણી છે, એમાં આવી જબલા રીંગણા થાય છે.
હા. હા.
100%નું રિઝલ્ટ મળ્યું છે.
એટલે ઉત્પાદન પણ વધારે આવે છે.
હા, ઉત્પાદન વધારે આવ્યું બહુ.
અને ફાલ ફૂલની બીજી કોઈ આ દવા છંટકાવ કર્યો પછી બીજી કોઈ દવા તમારે છાંટવાની જરૂર પડી?
ના, આ દવા છાંટવાથી બહુ ફાયદો થયો, બીજી કોઈ દવા અટાણે ફાવતી જ નથી.
હા.
ફાલ ફૂલમાં વન નંબર છે દવા.
હા. ને નરવાઈમાં ને ગ્રોથમાં ને કેવું કામ આપે?
નરવામાં ગ્રોથમાં કંઈ ઘટે જ નહીં. જ્યાં તમે જોઈ લેજો આમાં કેમ છે ફાલ ફૂલ.
જે રીંગણીમાં ફક્ત ને ફક્ત એક વરદાન દવાનો જ આપણો પહેલેથી છેલ્લે સુધી ઉપયોગ કરે છે. ફ્લાવરિંગમાં પણ બહુ સારું રહે છે. નરવાઈમાં બીજી કોઈ દવાની જરૂર નથી પડતી. અત્યારે કાંતિભાઈ, રીંગણી છે, કેટલા કેટલા રીંગણ નીકળે છે?
વીઘાની રીંગણી છે, અમે કાલે ઉતાર્યા હતા તો 22 જબલા થયા હતા.
હા.
800 રૂપિયા ભાવ આવ્યો હતો એનો.
હમ.
રીંગણામાં નરવાઈ પણ એક નંબર આવી ગઈ છે.
હા, અને આ દવા છે આમ બજેટમાં તમને સસ્તી પડે કે મોંઘી પડે છે?
બધી કરતાં દવા સસ્તી પડે, હાવ સસ્તી.
હા. પહેલાં જે તમે દવા ઉપયોગ કરતા એના કરતાં આ દવાનો જ્યારથી ઉપયોગ કરવા માંડ્યો તમારો ખર્ચો પણ ઘટ્યો અને ઉત્પાદન પણ વધ્યું ખરું?
હા, ખર્ચો બહુ ઘટી ગયો. ઓલી દવા થાય વાપરતા એ રિઝલ્ટ કંઈ દેતી નહીં, મોંઘી બહુ આવતી.
હમ.
આ દવા છે એ બહુ સારામાં સારી છે.